ACB ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. દિવસોના દિવસો ચોરીની ઘટના વધી રહી છે. ફરી એક વખત નવાયાર્ડ વિસ્તારમાં ચોરી થઈ છે. અમે વાત કરીશું વિશાલભાઈ જોડે, એ માહિતી આપશે. વિશાલભાઈ, કેટલા વાગે ચોરી થઈ હતી?
3:46એ સીસીટીવી ફૂટેજના આધારથી 3:46એ અમને ખબર પડે છે કે ચોરી આટલા વાગ્યાની આસપાસ થઈ છે. અમને ખબર પડી છે સવારે 5:14.
વિશાલભાઈ, ફતેગંજ પોલીસ સ્ટેશનમાંથી શું માહિતી મળી છે તમને?
એકચ્યુઅલી કાલે સવારે ગયો હતો, જ્યારે કાલે બનાવ બનેલો, કાલે સવારે 7:20એ ગયો હતો. મારી અરજી લેવામાં આવી. અરજી લીધા પછી મને બપોરે બોલાવવામાં આવ્યો. સાહેબ જોડે વાત કરી, પોલીસવાળાએ ચોર પણ જોડે વાત કરી છે, મારા ફોન પર ફોન કરીને ફોન કર્યો છે અને વાત કરી છે. એના પછી બપોર પછી મેં કીધું મારી એફઆઈઆર તમે આ કેમેરા ચેક કરો, તો કે સર અમે લોકોએ જાણ કરી દીધી છે, એ લોકો ચેક કરીને તમને જણાવશે શું છે શું નહીં. કીધું ઠીક છે. ચલો સાંજે હું ગયો 4 વાગે, તો મેં કીધું મારી એફઆઈઆર મને ફાળવાની છે, મને એફઆઈઆર કોપી આપો મને. તો મને કે તમે એક કામ કરો, 8:30 વાગે આવો, તમે 8, 8:30 વાગે આવો, તમને થઈ જશે. તમારા જે તપાસ કેસ કરે છે એ દાદા આવશે ત્યારે તમને થઈ જશે. મેં કીધું ઠીક છે. 8:30 વાગે ગયો તો કે તમારી એફઆઈઆર નહીં ફાટે, તમે કાલે બપોરે આવજો. મેં કીધું સાહેબ પેલા કેમેરા ચેક કરો. મેં કીધું તમે અહીં ઘરે નથી આવ્યા, કોઈ જાતનું પૂછપરછ નથી કરી, કોઈને આજુબાજુ ચોરી થઈ કે આ છે, કશું જ નહીં. મને કોઈ જાતનો એ લોકોનો રિપ્લાય નથી મળ્યો.
અને આજે પણ તમે ગયા હતા તો શું માહિતી મળી?
હા, આજે હું ગયો જ્યારે કેમેરા, જ્યારે પીઆઈ સાહેબને ડાયરેક્ટ મળીને વાત કરી, પીઆઈ સાહેબે કીધું કે જે પણ હશે, જે તે હશે, તરતના તરત પગલાં લેવામાં આવશે અને તેમને કાયદેસરની કાર્યવાહી કરવાની કીધી. અને એમને મને લઈ ગયા પોલીસ ભવન અને ત્યાં કેમેરા ચેક કર્યા, પણ 3થી 4:30 વાગ્યા સુધીના ફૂટેજ જ નથી, ગાયબ છે. એના પછીના ફૂટેજ છે. હું રનિંગ કરું છું, ફોન પર વાત કરું છું, રનિંગ કરું છું, એ દેખાય છે ત્યાં. તો એની પહેલાંના જે બનાવ બને છે એ રેકોર્ડ નથી, એ જે ડિલીટ. और एक फ़ोन पड़ा था मम्मी का, सैमसंग का छोटा वाला, और दूसरा फ़ोन मेरा जो बड़ा वाला एंड्रॉयड है इधर पड़ा था। और ये इस पैकेट में से 10 से 11 हज़ार रुपये लेके गया है, 5 रुपीज़ छोड़ के गया है वो
હા, સાંભળું, હું સાંભળું.
इस पैकेट में से। दूसरा नहीं खोला, लोकल लॉक था इसके लिए नहीं खोला, बस इतना ही करके चला गया वो।
મારે કઈ તું મારી વાત ના કરી, મને કહીશ નહીં કશું.